Ahmedabad municipal corporation સંચાલિત ટેનિસ કોર્ટમાં 31stની ઉજવણી કરવામાં આવી છે. લાંભા સ્થિત ટેનિસ કોર્ટમાં પ્રી ન્યૂ યર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે ટેનિસ કોર્ટમાં ડીજે રાખવામાં આવ્યું છે અને તેમાં ગીતો વાગી રહ્યા છે. પાર્ટીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ AMC એક્શનમાં આવ્યું હતું અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન સામે આવ્યું કે પાર્ટીનું આયોજન જીમના સંચાલક દ્વારા જ કરવામાં આવ્યું હતું, જેને લઈને જીમ સંચાલકને નોટિસ આપવામાં આવી છે.
માલુમ પડતા ત્યાં ટેનિસ કોર્ટ ઉપર એક પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. એવી વિગત મળતા તુરંત જ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા એની તપાસ કરવામાં આવી અને તપાસ કરતાં આજે માલુમ પડ્યું છે કે રાત્રે 8થી 10:30 સુધી આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. જીમ સંચાલક જે છે આશીષ સોયા, સમ્રાટ જીમ એના નામથી એજન્સી ચલાવે છે અને પીપીપી ધોરણે કોર્પોરેશન આપ્યું છે, એમના દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. એમને પૂછપરછ કરતાં કોઈપણ પ્રકારની કોર્પોરેશનની મંજૂરી એમણે લીધી નથી. આ ઉપરાંત જે ટેન્ડર ક્લોઝ છે એમણે જે ચલાવવા માટે આપ્યું છે એમાં પણ આવું કોઈ ક્લોઝ નથી, એટલે સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે એમણે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે અત્યારે સક્ષમ સત્તા દ્વારા એમને નોટિસ આપવામાં આવી છે, ખુલાસો પૂછવામાં આવ્યો છે અને આ બધું જ જાણ્યા બાદ એમને હેવી પેનલ્ટી અથવા તો બ્લેકલિસ્ટ સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ટેનિસ કોર્ટમાં 31stની ઉજવણી કરવામાં આવી છે. લાંભા સ્થિત ટેનિસ કોર્ટમાં પ્રી ન્યૂ યર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે ટેનિસ કોર્ટમાં ડીજે રાખવામાં આવ્યું છે અને તેમાં ગીતો વાગી રહ્યા છે. પાર્ટીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ AMC એક્શનમાં આવ્યું હતું અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન સામે આવ્યું કે પાર્ટીનું આયોજન જીમના સંચાલક દ્વારા જ કરવામાં આવ્યું હતું, જેને લઈને જીમ સંચાલકને નોટિસ આપવામાં આવી છે.
માલુમ પડતા ત્યાં ટેનિસ કોર્ટ ઉપર એક પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. એવી વિગત મળતા તુરંત જ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા એની તપાસ કરવામાં આવી અને તપાસ કરતાં આજે માલુમ પડ્યું છે કે રાત્રે 8થી 10:30 સુધી આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. જીમ સંચાલક જે છે આશીષ સોયા, સમ્રાટ જીમ એના નામથી એજન્સી ચલાવે છે અને પીપીપી ધોરણે કોર્પોરેશન આપ્યું છે, એમના દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. એમને પૂછપરછ કરતાં કોઈપણ પ્રકારની કોર્પોરેશનની મંજૂરી એમણે લીધી નથી. આ ઉપરાંત જે ટેન્ડર ક્લોઝ છે એમણે જે ચલાવવા માટે આપ્યું છે એમાં પણ આવું કોઈ ક્લોઝ નથી, એટલે સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે એમણે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે અત્યારે સક્ષમ સત્તા દ્વારા એમને નોટિસ આપવામાં આવી છે, ખુલાસો પૂછવામાં આવ્યો છે અને આ બધું જ જાણ્યા બાદ એમને હેવી પેનલ્ટી અથવા તો બ્લેકલિસ્ટ સુધીની કાર્યવાહી કરવામાં આવશે.